સમગ્ર ભારતમાં જગન્નાથ યાત્રાનું બહુ મોટું મહત્વ છે. આખા ભારતમાં બહુ સારી ઉજવણી થતી હોય છે, ત્યારે આ વર્ષે જગન્નાથ રથયાત્રામાં અમને મામેરા ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે. ભારદ્વાજ કુટુંબને દરેક રથયાત્રામાં એના સમયે મામેરાનું ખૂબ મહત્વ છે. તેવા સંજોગોમાં જ્યારે અમને મામેરા ભરવાનો અવસર પ્રાપ્ત થયો છે, ત્યારે સૌ પ્રથમ જગન્નાથજી મંદિર રાજકોટને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મહાપ્રભુ જગન્નાથને ચરણોમાં કોટી કોટી વંદન કરીએ અને આ પ્રસંગ અમે ઉજવવા ઈચ્છીએ છીએ. સૌ રાજકોટના વાસીઓને વિનંતી કરીએ કે આ જગન્નાથ યાત્રામાં જોડાઈ અને બહોળી સંખ્યામાં જોડાઈને કાર્યક્રમને સફળ બનાવે. મામેરાનો પ્રસંગ મોસાળ પક્ષ તરફથી દેવામાં આવતું હોય છે, ત્યારે જે પરિવાર સાથે સંકળાયેલા લોકો છે, મિત્ર વર્તુળ છે, આખો પરિવાર છે, સાથે મળીને આ મામેરાનો પ્રસંગ અમે ઉજવીએ છીએ.